રહસ્યની સફરમાં આપ સૌનું સ્વાગત છે.
નમસ્કાર.
આજે આપણે એક એવી કથાના અંત સુધી પહોંચીશું જે સદીઓથી આપણા મનમાં વસેલી છે, વિક્રમ અને બેતાળ.
હમ પણ શું આપણે એનો સાચો અંત જાણીએ છીએ?
એ તો સવાલ છે. પચીસ વાર પચીસ વાર રાજા વિક્રમાદિત્ય બેતાળને પકડ્યો, પણ છેલ્લી વાર શું થયું જ્યારે તેમણે બેતાળને તાંત્રિકને સોંપ્યો?
અને શું પેલો તાંત્રિક ખરેખર કોઈ સાધુ હતું કે પછી કે પછી એના મનમાં કોઈ ભયંકર ષડયંત્ર ચાવી રહ્યું હતું?
સ્મશાનની એ અંધારી રાત્રે શું એવું બન્યું કે મૃત્યુ અને જીવન વચ્ચે માત્ર એક જ ક્ષણનો ફરક રહી ગયો?
બરાબર.
અને સૌથી મોટો સવાલ, બેતાળે વિક્રમને એવી તે કઈ ભયંકર ચેતવણી આપી જેણે આખી બાજી પલટી નાખી?
હા. ચાલો, આજે આ બધા રહસ્યો પરથી પડદો ઉઠાવીએ.
ચાલો.
તો કલ્પના કરો, મધરાતનો સમય છે, ઘોર અંધારું સ્મશાન, શિયાળના રડવાનો અવાજ ગુંજી રહ્યો છે.
અને એવામાં રાજા વિક્રમ ચાલી રહ્યા છે. એમના ખભા પર બેતાળ છે. પણ આજે આજે બેતાળ એકદમ શાંત છે, અસામાન્ય રીતે શાંત. હા. અને પછી એમની નજર એક ખૂણા પર પડે છે. ત્યાં વાદળી લાલ જ્વાળાઓ ભભૂકી રહી છે.
અને જમીન પર લોહીથી દોરેલા વિચિત્ર તાંત્રિક ચિહ્નો, અને એની વચ્ચે બેઠો છે પેલો તાંત્રિક,
જેના ચહેરા પર એક દુષ્ટ સ્મિત છે.
બરાબર. જેવો વિક્રમ નજીક પહોંચે છે, બેતાળ ધીમેથી એમના કાનમાં કહે છે, રાજન, સાવધાન, આ કોઈ સાધુ નથી, આ એક દુષ્ટ તાંત્રિક છે.
શું કહે છે? ઓહ!
એ સર્વોચ્ચ શક્તિ મેળવવા માટે આજે તમારી બલિ આપવા માંગે છે.
તો તો પછી વિક્રમે શું કર્યું?
બેતાળે જ એમને રસ્તો બતાવ્યો. એણે કહ્યું, જ્યારે તે તમને દેવી સામે પ્રણામ કરવાનું કહે ત્યારે કહેજો કે તમને રીત નથી આવડતી, એને પહેલા કરી બતાવવાનું કહેજો.
શું ચતુરાઈ છે!
હા, અને એવું જ થયું. તાંત્રિકે બેતાળને યજ્ઞની અગ્નિમાં ફેંકી દીધો અને પછી વિક્રમને કહ્યું, દેવીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરો.
અને વિક્રમે શું જવાબ આપ્યો?
વિક્રમે ખૂબ જ નમ્રતાથી કહ્યું, હે મહાત્મન, હું એક સામાન્ય રાજા છું, મને યોગ્ય વિધિ નથી આવડતી. કૃપા કરીને તમે મને બતાવો, જેથી કોઈ ભૂલ ન થાય.
બરાબર.
એને લાગ્યું કે આનાથી વધુ સારી તક કઈ હોય. એ જેવો પ્રણામ કરવા માટે નીચે ઝૂક્યો, વિક્રમે તલવારના એક જ ઝાટકે એનું માથું ધડથી અલગ કરી દીધું.
હમ. એકદમ.
પણ આ તો શરૂઆત હતી.
મતલબ?
તાંત્રિકનું કપાયેલું માથું હવામાં ઉછળ્યું અને એમાંથી ભયંકર શ્રાપ નીકળ્યો. એના શરીરમાંથી લોહીને બદલે કાળો ધુમાડો બહાર આવવા લાગ્યો.
બાપરે!
પણ જેવો એ ધુમાડો શાંત થયો, યજ્ઞની અગ્નિ શુદ્ધ, એકદમ સોનેરી થઈ ગઈ અને એમાંથી બેતાળનું તેજસ્વી સ્વરૂપ પ્રગટ થયું.
એટલે કે બેતાળ શ્રાપમુક્ત થઈ ગયો?
હા, એણે જણાવ્યું કે એ એક શ્રાપિત બ્રાહ્મણ હતો અને આ તાંત્રિકે જ એને વશમાં કર્યો હતો.
અને પછી?
પછી સાક્ષાત દેવી કાળી પ્રગટ થયા. એમણે વિક્રમના સાહસ અને બુદ્ધિની પ્રશંસા કરી અને કહ્યું કે એમણે પૃથ્વીને એક મોટા વિનાશમાંથી બચાવી લીધી છે.
વાહ, શું અદ્ભુત અંત છે!
સવાર થતાં જ બેતાળ મુક્ત થઈને અદૃશ્ય થઈ ગયો અને વિક્રમ એક નવી સવાર તરફ પાછા ફર્યા.
તો આજની આ કથા તમને કેવી લાગી? શું તમને રહસ્ય અને રોમાંચનો અનુભવ થયો?
અમે આશા છે કે થયો જ હશે.
જો તમને આ કથા ગમી હોય તો પ્લીઝ લાઇક કરો, શેર કરો અને અમારા RahasyaNiSafar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હા, વધુ આવી રહસ્યમય, ઐતિહાસિક અને રોમાંચક કથાઓ માટે.
કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ કથાનો તમને સૌથી વધુ કયો ભાગ ગમ્યો.
અને એ પણ જણાવજો કે આગળ તમે કયો રહસ્ય કે દંતકથા સાંભળવા માંગો છો.
અમે જલ્દી જ પાછા આવીશું એક નવી, રોમાંચક અને રહસ્યમય કથા લઈને. ત્યાં સુધી જોડાયેલા રહો અમારી સાથે RahasyaNiSafar પર.
જય શ્રી રામ.
જય શ્રી રામ.